નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે કૃષ્ણા. સમાચાર સુપરફાસ્ટની શરૂઆત કરીએ. રાજ્યમાં ગરમીથી આંશિક રાહત થઈ છે. રાજ્યમાં સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર નોંધાયું. સુરેન્દ્રનગરનું મહત્તમ તાપમાન 41.5 ડિગ્રી નોંધાયું છે. ત્યારે અન્ય શહેરોના તાપમાનની જો વાત કરીએ તો અમદાવાદ 41.4 ડિગ્રી, રાજકોટ 41.3, અમરેલી 41.2 ડિગ્રી તો ભુજ 41 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 40.6 ડિગ્રી, વડોદરામાં 40.4 તો ડીસામાં મહત્તમ તાપમાન 40.2 ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે ત્યારે અમદાવાદમાં 108 ઇમરજન્સીના કેસ પણ વધ્યા છે. એક દિવસમાં 110 કોલ અને રાજ્યભરમાંથી 460 કોલ નોંધાયા હતા. તો પેટમાં દુખાવાના 33 કેસ નોંધાયા. બ્લડ પ્રેશરને લગતા 3 કેસ અને છાતીમાં દુખાવાના 19 કેસ નોંધાયા છે. તો ઉલટી થવાના અમદાવાદમાં 4 કેસ નોંધાયા. ચાલતા ચાલતા પડી જવાના 52 કોલ્સ આવ્યા હતા. અને છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં ગરમીનો પારો ઊંચો ચડ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં ગરમીનો પારો ઉંચકાયો અને છેલ્લા 2 દિવસથી ઈડરગઢના પથ્થર તપતા વાતાવરણમાં ઉકળાટ વ્યાપી ગયો છે, જેના કારણે ગરમીનો પારો 43 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. બપોરના સમયે ગરમ પવન અને લૂના કારણે લોકોએ ઘર બહાર નીકળવાનું ટાળ્યું હતું, તો લોકોએ પણ ઠંડા પીણા સાથે ગરમીથી રાહત મેળવતા જોવા મળ્યા હતા. ઉનાળાની આખરી શરૂઆતની સાથે હવે શાકભાજી માર્કેટમાં પણ તેની અસર દેખાઈ રહી છે. એક તરફ પાણીના તળ ઊંડા ગયા છે અને વળી ગરમીને કારણે શાકભાજીની ખેતીમાં પૂરતું પાણી નથી મળતું, જેને લઈને ઉત્પાદન ઓછું મળી રહ્યું છે. જેને લઈને જે શાકભાજી પહેલા 20થી 40 રૂપિયા આસાનીથી મળતું તે શાકભાજી ખરીદવા બમણાથી વધારે નાણાં આપવા પડે છે અને ગરમીને લઈને બજારમાં શાકભાજી ઓછું આવી રહ્યું છે, જેને લઈને ભાવમાં પણ ભડકો થઈ રહ્યો છે. ઉનાળાની શરૂઆત સાથે જ લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે કચ્છમાં ગરમીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો, ત્યારે ગરમીની અસર રસ્તાઓ પર પણ જોવા મળી રહી છે. લોકો જરૂર વગર ઘરની બહાર જવાનું ટાળી રહ્યા છે. તો અમદાવાદમાં ઓરેન્જ એલર્ટને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સમીક્ષા બેઠક યોજી. મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં હીટ એક્શન પ્લાન પર ચર્ચા કરાઈ અને આ પ્લાન હેઠળ સતત તાપમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને મજૂરો અંગે કોર્પોરેશન દ્વારા એક એડવાઇઝરી પણ બહાર પાડવામાં આવશે. અમદાવાદમાં ગરમીનો 45 ડિગ્રીને પાર પહોંચે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મે માસ સુધીમાં પારો 45 ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. રાજકોટમાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે, જેને લઈને આરએમસી કમિશનરે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આરએમસી કમિશનરે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. રાજકોટ 43.3 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમ શહેર રહ્યું, ત્યારે 7 એપ્રિલ સુધી ગરમીનું જોર યથાવત રહેશે તેવી આગાહી કરાઈ છે.
રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને અંબાજીમાં તાપમાન 40 ડિગ્રી નોંધાયું. તો ગરમી વધવાથી મંદિરે આવતા યાત્રાળુઓમાં પણ ઘટાડો જોવા મળ્યો. સાથે જ અંબાજીમાં મોટાભાગની દુકાનો બંધ જોવા મળી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીને પ્રવક્તા રણદીપ સુરજેવાલાની સામે અમદાવાદની મેટ્રો કોર્ટમાં માનહાનિનો કેસ ચાલી રહ્યો છે, જેમાં આજે કોર્ટમાં હાથ ધરાયેલી સુનાવણીમાં એડીસી બેંક દ્વારા કરાયેલા માનહાનિ કેસમાં થયેલી ફરિયાદ મામલે સાક્ષીઓની જુબાની લેવાઈ હતી. કોર્ટે અત્યાર સુધી આ કેસમાં તમામ સાક્ષીઓની જુબાનીના સ્ટેજને પૂર્ણ કર્યો છે અને હવે આ મામલાને લઈને પક્ષકારોની સામે નોટિસ કાઢવી કે નહીં તે અંગેનો હુકમ કોર્ટ દ્વારા આગામી 8મી એપ્રિલે જાહેર કરાશે. તો જળસંકટ વચ્ચે ગુજરાત માટે રાહતના સમાચાર. નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે. 36 કલાકમાં 15 સેન્ટીમીટરનો વધારો. ઇન્દિરા સાગર ડેમના જળ વિદ્યુત મથકો શરૂ કરાયા છે. સરદાર સરોવરમાં પાણીની આવકમાં વધારો થયો છે. 2 દિવસથી આવક 39,445 ક્યુસેક નોંધાઈ છે અને હાલની નર્મદા ડેમની સપાટી 119.38 મીટરે પહોંચી છે. કેનાલમાં 5,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસે બેઠકો જીતવા માટેની કવાયત શરૂ કરી છે અને હવે ખુદ કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી 15 એપ્રિલે ગુજરાત આવી પ્રચાર કરશે. ત્યારે હાલ સૌરાષ્ટ્રની 3 બેઠકો માટે રાહુલ પ્રચાર કરશે તેવી વાત સામે આવી છે. જોકે હાલ તો સ્થળ અંગે ગુજરાત કોંગ્રેસ આયોજન કરી રહી છે કે રાહુલ ગાંધી કયા સ્થળ પર જઈને સભા સંબોધી કોંગ્રેસનો પ્રચાર કરશે. લોકસભાની 26 બેઠકો જીતવા ભાજપે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ દાહોદમાં જશવંત ભાભોર માટે પ્રચાર કર્યો હતો, જ્યાં તેમણે જનસભા સંબોધી અને જશવંત ભાભોરને મત આપવા માટે લોકોને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ, અમિત ઠાકર સહિતના નેતાઓ હાજર રહ્યા. ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસના 15 સરપંચ અને 200 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. અમરેલી લોકસભા પર કાંટાની ટક્કર જોવા મળી રહી છે, ત્યારે અમરેલી બેઠક પર પરેશ ધાનાણી અને નારણ કાછડિયા વચ્ચે સીધો જંગ જોવા મળશે. પરેશ ધાનાણીના છેલ્લા 3 દિવસથી અમરેલીમાં ધામા છે, જ્યાં ધાનાણીએ હોદ્દેદારો સાથે સંવાદ કર્યો. એટલું જ નહીં, ગુજરાતમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારકો સભાઓ ગજવશે, જેના માટે ધાનાણીએ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને નિમંત્રણ આપ્યું હોવાની વાત કરી. તો પાટીદારોના ગઢ અને રાજકીય લેબોરેટરી કહેવાતા મહેસાણા લોકસભા સીટ પર ભાજપ કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. બંને પાર્ટીઓએ પાટીદાર ઉમેદવાર પર પોતાનો કળશ ઢોળ્યો છે. ભાજપે શારદાબેન પટેલ પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર શારદાબેન પટેલ પોતાના પ્રચારની શરૂઆત કરતા નજરે પડ્યા. શારદાબેન પટેલે બહુચર માતાના દર્શન કરી પોતાના પ્રચારની શરૂઆત કરી.
ફરી એકવાર વડાપ્રધાન મોદી ગુજરાતમાં આવશે. પીએમ મોદી 10 એપ્રિલે ગુજરાતમાં આવવાના છે. પહેલા તેઓ દિલ્હીથી સીધા વિમાન માર્ગે રાજકોટ આવશે અને ત્યારબાદ જૂનાગઢમાં જાહેર સભાને સંબોધશે અને પછી સુરત જશે, જ્યાં તેઓ વ્યારામાં જનમેદનીને સંબોધશે. ગીર સોમનાથમાં જોરશોરથી પ્રચારની શરૂઆત કરી દેવાય છે, ત્યારે જૂનાગઢના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા માડગામથી પ્રચારની શરૂઆત કરી. માડગામમાં રાજેશ ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ભાજપના પ્રચારમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ મંત્રી જશા બારડ સહિતના મંત્રીઓ હાજર રહ્યા. પરંતુ આ પ્રચારમાં પૂર્વ સાંસદ દિનુ સોલંકીની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. કોંગ્રેસે રજૂ કરેલા મેનિફેસ્ટો અંગે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે પ્રેસ કોન્ફરન્સ સંબોધી, જેમાં તેમણે કોંગ્રેસના મેનિફેસ્ટોને ગરીબો અને બેરોજગારો માટે મહત્વનો ગણાવ્યો. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભરતસિંહ સોલંકી ઉમેદવારી ફોર્મ ભરવા માટે ગયા હતા. તે સમયનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં કોંગ્રેસના કાર્યકરો બાઇક સવારોને રૂપિયાના કવર આપતા નજરે પડે છે. કોંગ્રેસના કાર્યકરો દ્વારા બાઇક સવાર યુવાનોને રૂપિયા આપવામાં આવ્યા હતા, જે વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે. જોકે News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. કોંગ્રેસે સૌથી વધુ 9 સીટ ઓબીસી, પછી 8 સીટ પાટીદારોને આપી છે. આ ઉપરાંત એક વણિક, એક ક્ષત્રિય અને એક મુસ્લિમને ટિકિટ આપી છે. તો બાકી રહેતી 6 બેઠકોમાં 2 એસસી અને 4 એસટી અનામત ઉમેદવારો સામેલ છે. કોંગ્રેસના 26માંથી 20 ઉમેદવારો એવા છે કે જેઓ સૌ પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે માત્ર 6 ઉમેદવારો એવા છે કે જે અગાઉ લોકસભા ચૂંટણીના જંગના મેદાનમાં ઉતરી ચૂકેલા છે. તો પહેલીવાર લડનારામાં જૂના જોગીઓ પણ સામેલ છે. બીજી તરફ કોંગ્રેસે ગુજરાતમાં 8 પાટીદારોને ટિકિટ આપી છે. સુરતમાં એક અપક્ષ ઉમેદવારે આપઘાતનો પ્રયાસ કર્યો છે. ઉમેદવારી ફોર્મ રદ થતા સુરત લોકસભા બેઠકના અપક્ષ ઉમેદવાર શિવા ચાવડાએ આપઘાતનો પ્રયાસ કર્યો. અપક્ષ ઉમેદવારે કલેક્ટર કચેરીએ હાથ કાપીને શરીર પર જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું. જોકે સ્થળ પર હાજર પોલીસ કર્મીઓએ તેમને બાનમાં લઈને હોસ્પિટલ ખસેડ્યા. પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે કોંગ્રેસના જ કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન બાલુબીન ચુડાએ હોદ્દા પરથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી છે. તો લલિત વસોયા કાર્યકરોની અવગણના કરતા હોવાના આરોપ પણ તેમણે લગાવ્યા અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને પત્ર લખીને ધરણાની ચીમકી પણ આપી છે.
રાજકોટમાં પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયા સામે રાજકોટ જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેને કાર્યકરો સાથે રોષ વ્યક્ત કર્યો હતો. લલિત વસોયાને લોકસભાની ટિકિટ મળતા કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં રાખતા ન હોવાના કારણે રોષ વ્યક્ત કર્યો છે. જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પત્ર લખીને 9 એપ્રિલ 2019ને મંગળવાર સુધીમાં કાર્યકરોને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામાની ચીમકી આપી છે. ચૂંટણી આવે એટલે નેતાઓ મત માટે ગમે તે કરે, કંઈક આવું જોવા મળ્યું પોરબંદરમાં. આ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા માટે પ્રચારમાં નીકળેલા અર્જુન મોઢવાડિયા કુંછડી ગામે મણિયારો રાસ રમતા નજરે પડ્યા. જૂનાગઢ બેઠક પરથી 18 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં ચકાસણી બાદ 5 ફોર્મ રદ કરાયા છે અને 13 ફોર્મને માન્ય રખાયા છે. તો ભાજપ, કોંગ્રેસ અને અન્ય પક્ષ સહિત 18 ફોર્મ ભરાયા હતા, જેમાં ચકાસણી દરમિયાન હિન્દુસ્તાન નિર્માણ દળ, બહુજન મુક્તિ પાર્ટી, યુવા જન જાગૃતિ પાર્ટીના ફોર્મ કેટલાક કારણસર રદ કરાયા છે. તો સાથે જ ભાજપના ડમી ઉમેદવારના પણ ફોર્મ રદ કરાયા. લોકસભાની ચૂંટણી માટે રાજ્યમાં આગામી 23 એપ્રિલે મતદાન યોજાવાનું છે, ત્યારે મતદારોને પોતાની પડખે કરવા માટે ભાજપ પોતાના 40 સ્ટાર પ્રચારકોની ફોજ ઉતારવા જઈ રહી છે. 2014ની જેમ કોંગ્રેસને ક્લીન સ્વીપ કરવાની રણનીતિના ભાગરૂપે ભાજપના નેતાઓ ગુજરાતમાં ઝંઝાવાતી ચૂંટણી સભાઓ કરશે, જેમાં વડાપ્રધાન મોદી અને અમિત શાહ સહિત 40 સ્ટાર પ્રચારકો રેલીઓ અને જનસભા સંબોધી ભાજપ તરફે માહોલ બનાવવાની કોશિશ કરશે. આ સ્ટાર પ્રચારકોમાં રાજનાથસિંહ, નીતિન ગડકરી, અરુણ જેટલી, સુષ્મા સ્વરાજ, શિવરાજસિંહ ચૌહાણ, દેવેન્દ્ર ફડણવીસ અને નિર્મલા સીતારમન મતદારોને રીઝવવા માટે પ્રયાસ કરશે. તો ઉમા ભારતી, સ્મૃતિ ઈરાની, યોગી આદિત્યનાથ, હેમા માલિની, વસુંધરા રાજે સિંધિયા, ઓપી માથુર પણ માહોલને ભાજપમય બનાવવા મતદારોનો સંપર્ક કરશે. આ ઉપરાંત વિજય રૂપાણી, નીતિન પટેલ, આઈ કે જાડેજા, પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, આરસી ફળદુ અને હિતુ કનોડિયાનો પણ સ્ટાર પ્રચારકોમાં સમાવેશ કરાયો છે. તો અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલ, અભિનેતા મનોજ જોશી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બાયોપિક સાથે ચર્ચામાં આવેલા વિવેક ઓબેરોય એમ ત્રણ અભિનેતાઓ પણ મતદારોને ભાજપ તરફ આકર્ષવા પ્રચારમાં જોતરાશે. સુરતમાં ગુરુવારે લોકસભા ચૂંટણીનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે ફોર્મ ભરવા દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોએ આમને સામને સૂત્રોચ્ચાર કરતા મારામારી થઈ હતી અને મામલો બીચક્યો હતો. જે અંગે ઉમરા પોલીસ મથકે સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભાજપના ઉમેદવાર દર્શનાબેન જરદોશ અને કોંગ્રેસના ઉમેદવાર અશોક પટેલ ફોર્મ ભરવા માટે ગયા હતા, ત્યારે આ ઘટના ઘટી હતી અને કોંગ્રેસ દ્વારા જનીશ પટેલ અને મોનેલ ઠાકોર સહિત 10 વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં આવેલી શ્રદ્ધા હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન મહિલાના મોતના મામલે મૃતક મહિલાના પરિવારજનોએ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ડોક્ટર ભરત પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં ભરત પટેલની બેદરકારીને કારણે મહિલાનું મોત થયાનો આરોપ મુકાયો છે. તો પોલીસે હાલ મોતનું કારણ જાણવા માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. બનાસકાંઠાના પાલનપુરના ઘેમરપુરા વિસ્તારમાં 5 દિવસ અગાઉ તલવાર વડે એક યુવક પર હુમલો કરાયો હતો, જેનું અમદાવાદની સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે યુવકના મોતને લઈને તંગદિલીભર્યું વાતાવરણ સર્જાઈ ગયું. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે ઘેમરપુરામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો. ત્યારે મોત મામલે પરિવારજનો દ્વારા વિરોધ પ્રદર્શન કરી મૃતકને ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ નહીં હટાવવાની પરિવારજનોએ ચીમકી ઉચ્ચારી છે. રાજકોટના મહાનગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગમાં હોબાળો થયો હતો. વોર્ડ નંબર 18ના કોર્પોરેટર ધર્મિષ્ઠાબાએ હાજરી આપતા શાસક પક્ષ દ્વારા તેમનો વિરોધ કરાયો અને તેમને વોર્ડમાંથી બહાર જવાનું કહેતા વિપક્ષ રોષે ભરાયો હતો, જેથી શાસક અને વિપક્ષ બંને આમને સામને આવી જતા મામલો ગરમાઈ ગયો હતો. મુંબઈમાં ફોર્બ્સ ઇન્ડિયા ડિઝાઇન એવોર્ડનું 4 એપ્રિલના રોજ આયોજન થયું, જેમાં ભારતના સર્વશ્રેષ્ઠ વાસ્તુશિલ્પ અને ઇન્ટિરિયર પ્રેક્ટિસ તથા વ્યાવસાયિકોના વિકાસને વેગ મળે તે માટે તેનું આયોજન કરાયું અને માન્યતા અપાઈ હતી. આર્કિટેક્ટ સંજય પુરી, મલિક આર્કિટેક્ચરના કમલ મલિક અને સૌમ્યા એન્ડ કલપ્પા કન્સલ્ટન્ટની નંદિની સૌમ્યા સંપતે આ સમારોહમાં ભાગ લીધો હતો. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ હડતાળ પર ઉતર્યા છે. યાર્ડમાંથી 4 બોરી તુવેરની ચોરી થતા વેપારીઓ હડતાળ પર ઉતરી ગયા. હાલ વેપારીઓ યાર્ડમાં સીસીટીવીની માંગ કરી રહ્યા છે, ત્યારે યાર્ડના હોદ્દેદારો દ્વારા વેપારીઓને સમજાવવાના પ્રયાસો હાથ ધરાયા. સમાચારમાં આગળ વધીએ. મહુવામાં જૂથ અથડામણ બાદ અજંપાભરી શાંતિ સ્થપાઈ હતી. લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જેમાં પોલીસ અધિકારીની સતર્કતાથી ઘર્ષણ અટક્યું હતું. પોલીસે લોકોને શાંતિ રાખવાની અપીલ કરી, ત્યારે સોની બજાર, ભદ્રોડ, ઝાંપા વિસ્તારો સજ્જડ બંધ રહ્યા હતા. સુરત પાંડેસરા વિસ્તારમાંથી ડુપ્લિકેટ દારૂ બનાવવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસ પાંડેસરાના એક ફ્લેટમાં રેડ કરી ડુપ્લિકેટ દારૂ બનાવવાની તમામ સાધન સામગ્રીને જપ્ત કરી 2 વ્યક્તિની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે 85,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને હાલ ચૂંટણીના માહોલમાં દારૂની માંગ વધવાને કારણે ડુપ્લિકેટ દારૂ બનાવાઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. સુરત શહેરમાં હજુ પણ ડુપ્લિકેટ નોટો મળી આવવાનો સિલસિલો યથાવત છે. થોડા સમય પહેલા સુરતના અમરોલી વિસ્તારમાંથી ડુપ્લિકેટ નોટો મળી આવી હતી, ત્યારે ફરી એકવાર કાપોદ્રા વિસ્તારમાંથી 2000ના દરની ડુપ્લિકેટ નોટો સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે અને સાથે જ 4 આરોપીઓની ધરપકડ કરી છે.
વાપીમાં લક્ઝુરિયસ કાર ચોર ટોળકીનો તરખાટ વધી રહ્યો છે. કાર ચોર ટોળકીએ ગત મોડી રાત્રે બે મોંઘીદાટ કારની ચોરી કરી હતી, તો એક જગ્યાએ એક કારની ચોરી કરવાનો પ્રયાસ કરી રહેલ ગેંગને એ વિસ્તારના એક વ્યક્તિએ તેના મોબાઈલ કેમેરામાં કેદ કરી. ત્યારે હાલે આ મામલે પોલીસે મોબાઈલ તસવીરને આધારે તસ્કરોને પકડવા તજવીજ હાથ ધરી છે. Surat railway station platform number 4 પર હત્યાનો બનાવ સામે આવ્યો છે. 600 રૂપિયાની લેતી દેતી મામલે બંને મિત્ર વચ્ચે પહેલા ઝઘડો થયો હતો અને ત્યારબાદ બબાલ ઉગ્ર બનતા કાલુ રમેશ નામના યુવકે તેના જ મિત્ર દીપકને માથામાં લોખંડની પાઇપ મારી મોતને ઘાટ ઉતાર્યો. દીપક મિશ્રા નામના યુવકની ધોળે દિવસે હત્યા થતા લોકોમાં ભય ફેલાયો હતો. તો ઘટનાની જાણ થતા રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. સુરતના રેલવે સ્ટેશન પર એક યુવકની હત્યા થઈ. એક યુવકને ચપ્પુના ઘા મારીને હત્યા કરાઈ હતી અને દિન દહાડે પ્લેટફોર્મ નંબર 4 પર હત્યા થતા પોલીસ દોડતી થઈ ગઈ. અજાણ્યા યુવકો હત્યા કરી ફરાર થઈ ગયા. અમદાવાદ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અજીબોગરીબ ફરિયાદ નોંધાઈ છે. પત્નીની અદલા બદલીની ગંભીર ઘટનાની ફરિયાદ થઈ છે. મહિલા પરિવાર સાથે મનાલી ફરવા ગઈ ત્યારે પતિ, સાસુ અને સસરાએ તેને અન્ય પુરુષ સાથે સંબંધ બાંધવાના દબાણ કર્યાની ફરિયાદ કરી છે. સુરતના વરાછા વિસ્તારમાં એક કારખાનામાં લાખોની ચોરી થઈ છે. તિજોરી તોડીને 15 લાખથી વધુના હીરાની ચોરી કરી છે. તો ડીસીબી અને એફએસએલની ટીમે ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. સાબરકાંઠાના ઈડરમાં મધુબન સોસાયટીમાં જુગાર રમતા 13 વ્યક્તિની ધરપકડ કરાઈ છે. સાબરકાંઠા એલસીબીએ રેડ કરી 13 જુગારીઓ સહિત 3 એક્ટિવા, 1 ઇકો કાર, 8 મોબાઈલ, 35,000 રોકડા મળી 3,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુ એક ગુજરાતીની અમેરિકામાં હત્યા થઈ છે. વલસાડના ભીખુભાઈ પટેલની તેમની જ મોટલમાં હત્યા થઈ. તેમનો મૃતદેહ મોટલના રૂમ નંબર 9માંથી મળ્યો છે અને મૃતકનો પરિવાર અમેરિકામાં સ્થાયી થયેલો છે. ધારી રેલવે ટ્રેક પર સાવજ રાજે અડીંગો જમાવ્યો હતો. જંગલમાંથી પસાર થતા રેલ ટ્રેક પર 3 સાવજે અડીંગો જમાવ્યો, જેના લીધે 20 મિનિટ સુધી ટ્રેન રોકી દેવાઈ હતી. આ viral video Dhari Veraval railway track પરનો હોવાનું અનુમાન છે. સુરતના કતારગામ વિસ્તારમાં એક ચાલુ વાનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. થોડા સમયમાં તો આગ આખી ગાડી બળીને ખાખ થઈ ગઈ અને આગની જાણ ફાયરને કરાતા તાત્કાલિક ફાયરની ટીમ આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી સર્જાઈ.
મોરબીના રંગપર ગામ નજીક ફેક્ટરીના બોઇલરમાં આગ લાગી હતી. ગોવર્ધન સિલિકેટના બોઇલરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. આગમાં મોટું નુકસાન થયાની આશંકા છે. વડોદરાના સિંધરોડ રોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી. અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાબરકાંઠાના હિંમતનગરના અંબુજા ફેક્ટરી નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરથી અમદાવાદ તરફ જતી ટ્રક અચાનક ફેક્ટરી બાજુ વળતા અકસ્માત થયો. ટ્રક અચાનક વળતા હાઈવે પરથી પસાર થતી સરકારી બસ અને ટેન્કર ધડાકાભેર અથડાઈ હતી. તો સરકારી બસમાં સવાર 45 જેટલા મુસાફરોનો આબાદ બચાવ થયો. અમદાવાદમાં દાણીલીમડા સિલિન્ડર બ્લાસ્ટ મામલે દુકાનદાર રફીકભાઈ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. આઈપીસીની કલમ 304 મુજબ વિસ્ફોટક સામગ્રી રાખવા મામલે ગુનો નોંધાયો છે. જોકે દુકાનદાર રફીકભાઈનું પણ બ્લાસ્ટમાં મોત થયું છે. અમદાવાદમાં માનસી સર્કલ પાસે સેટેલાઇટ ટાવરમાં 10મા માળે આગ લાગી હતી. આગને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરાયા હતા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને કોંગ્રેસ દ્વારા પણ પ્રચાર અભિયાનને વેગવંતુ બનાવી દેવાયું છે. આજે પ્રિયંકા ગાંધી વાડ્રાએ ગાઝિયાબાદમાં રોડ શો યોજ્યો અને સાથે જ વિવિધ વિદેશ યાત્રા અંગે પીએમ મોદી પર નિશાન સાધ્યું હતું. તો સાથે જ તેમની રાષ્ટ્રવાદી છબીને લઈને આકરા પ્રહાર કર્યા. અગસ્તા વેસ્ટલેન્ડ મામલે દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટે પ્રવર્તન નિદેશાલયને નોટિસ મોકલીને પૂછ્યું છે કે ઈડીની ચાર્જશીટ મીડિયામાં કેવી રીતે લીક થઈ. ઈડી આ અંગે આવતીકાલે જવાબ દાખલ કરશે. મહત્વનું છે કે કોર્ટે ઈડીને આ નોટિસ એટલે મોકલી છે કેમ કે મીડિયામાં એક રિપોર્ટ લીક થઈ છે, જેમાં ખુલાસો કરાયો છે કે ઈડીની ચાર્જશીટમાં ક્રિશ્ચન મિશેલે માન્યું કે એપીનો મતલબ અહેમદ પટેલ અને એફએએમનો મતલબ ફેમિલી છે. ઉત્તર પ્રદેશના અમરોહામાં પીએમ મોદીએ જનસભાને સંબોધી હતી, જેમાં તેમણે વિપક્ષ પર આરોપ લગાવ્યો કે વિપક્ષે આતંકવાદ અને રાષ્ટ્રીય સુરક્ષાના મુદ્દે ઢીલું વલણ દાખવ્યું છે. પીએમએ ગઠબંધનને નિશાન સાધતા કહ્યું કે જ્યારે રાજ્યમાં એસપી બીએસપીની સરકાર હતી અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી તો સમગ્ર ઉત્તર પ્રદેશમાં ક્યાંક ને ક્યાંક વિસ્ફોટ થતા હતા, પણ છેલ્લા 5 વર્ષમાં વિસ્ફોટ બંધ થઈ ગયા છે, જેનું કારણ જનતાએ સાફ નિયતવાળો ચોકીદાર બેસાડ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા પીએમ ઠેર ઠેર સભાઓ કરી રહ્યા છે અને ઇન્ટરવ્યુ પણ આપી રહ્યા છે. એક ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં પીએમ મોદીએ ગાંધી પરિવારથી લઈને રામ જન્મભૂમિ અને મુસ્લિમો પર ખુલીને વાત કરી. પીએમ મોદીએ કહ્યું, હું ફક્ત હિન્દુ કે મુસ્લિમો માટે કશું નથી કરતો, પરંતુ દેશવાસીઓ માટે કરું છું અને જે પણ યોજનાઓ લાવું છું તે દેશવાસીઓ માટે હોય છે, ફક્ત હિન્દુ કે મુસ્લિમ માટે નહીં.
ઇન્દોર લોકસભા સીટ માટે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી ચર્ચાઓ પર સુમિત્રા મહાજને પોતાની તરફથી પૂર્ણવિરામ મૂક્યું છે. લોકસભા સ્પીકર અને ઇન્દોરથી સળંગ 8 વખતથી સાંસદ સુમિત્રા મહાજને આખરે ચૂંટણી લડવાની ના પાડી છે અને મીડિયામાં તેની ખુલ્લો પત્ર જાહેર કર્યો છે. તેમાં તેમણે લખ્યું છે કે મારી ટિકિટને લઈને પાર્ટી અસમંજસમાં છે, જેથી હું ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી રહી છું. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે લાલુ પ્રસાદના જીવન પર આધારિત એક બુકના કારણે રાજનીતિ વધુ ગરમાય છે. આરજેડી ચીફ લાલુએ પોતાની biography Gopalganj to Raisina Hills my political journey નામની બુકમાં દાવો કર્યો કે નીતિશે મહાગઠબંધનમાં પરત આવવા માટે ઘણીવાર પોતાના વિશ્વાસપાત્ર પ્રશાંત કિશોરને લાલુની પાસે મોકલ્યા હતા અને આ વાતને લઈને હવે બિહારમાં રાજકારણ ગરમાઈ ગયું છે. તો લાલુના આ દાવાને જેડીયુ ઉપાધ્યક્ષ પ્રશાંત કિશોરે ટ્વીટ દ્વારા રદિયો આપતા લખ્યું કે લાલુજી દ્વારા કરવામાં આવેલ દાવા ખોટા છે. આ બીજું કંઈ નહીં પણ એક એવા નેતા દ્વારા પોતાની પ્રાસંગિકતા બતાવવાની કોશિશનો ખરાબ પ્રયત્ન છે, જેમના સારા દિવસ પાછળ છૂટી ગયા છે. તેમણે આ અંગે વધુમાં લખ્યું કે એ વાત સાચી છે કે અમે લાલુ સાથે વાત કરી હતી, પરંતુ તેમની સાથે શું વાત થઈ તેનો ખુલાસો જો થશે તો આરજેડી સુપ્રીમો શરમાઈ જશે. મહારાષ્ટ્રના પુણેના એક કાર્યક્રમમાં મોદી મોદીના નારા લાગ્યા. પુણેમાં યોજાયેલ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથેની વાતચીત દરમિયાન મોદી મોદીના નારા લાગવા માંડ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પૂછાયેલા સવાલના જવાબમાં રાહુલ ગાંધીએ કહ્યું કે હું મિસ્ટર મોદીને પસંદ કરું છું, મારા મનમાં તેમના પ્રત્યે કોઈ નફરત નથી, પરંતુ તે મને નફરત કરે છે. બસ આ સાંભળતા જ ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીઓએ મોદી મોદીના નારા લગાવવાનું શરૂ કર્યું. ભારતીય રિઝર્વ બેંક દ્વારા ગુરુવારે રેપો રેટમાં 0.25%ના ઘટાડા બાદ નાણામંત્રી અરુણ જેટલી હવે એવા સંકેત આપ્યા છે કે આગામી ભવિષ્યમાં હોમ લોનના હપ્તા મકાન ભાડા કરતા પણ સસ્તા થઈ શકે છે. અરુણ જેટલીએ કહ્યું કે સરકાર લોનની ઈએમઆઈ ભાડાની રકમ કરતા પણ સસ્તી કરી દેશે.